નમસ્કાર મિત્રો, ભરવાડ સમાજ માટે આજે આનંદનો ઉત્સવ છે. થરા સમયો ચર્ચાનો વિષય છે અને 3001 દીકરીઓના સમૂહ લગ્ન સારી રીતે સંપન્ન થતાં ભરવાડ સમાજમાં આનંદની લાગણી અનુભવાઈ રહી છે. પરંતુ મિત્રો, આજનો દિવસ અત્યંત આનંદનો દિવસ એટલા માટે છે કે ભરવાડ સમાજની આસ્થાનું પ્રતીક એવા થરાના પરમ પૂજ્ય શ્રી 1008 ધર્મ ધુરંધર પરમ પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુની રજત તુલાનો અનેરો ઉત્સવ થરા ખાતે યોજાયો. જી હા મિત્રો, ઘનશ્યામપુરી બાપુને રજત ધાતુથી એટલે કે ચાંદીથી તોલવામાં આવ્યા અને આસ્થાળુ ભરવાડ સમાજ આ પ્રસંગે ઉમટી પડ્યો. ભરવાડ સમાજ આમ તો ભોળો સમાજ છે. ઘણા લોકો એવું માને છે કે ભટકતો સમાજ આર્થિક રીતે કનિષ્ક છે, પરંતુ આ ધાતુઓથી ધર્મગુરુને તોલવાની દ્રશ્યાવલી જોઈને કદાચ લોકોના મનમાં એ ખ્યાલો બદલી શકે છે. પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાની કથા, ધાર્મિક માહોલ, થરા મુકામે સમગ્ર માનવ મેરામણની વચ્ચે પૂજ્ય શ્રી ઘનશ્યામપુરી બાપુને ચાંદીથી તોલવામાં આવ્યા. રજત તુલા મહોત્સવ નિમિત્તે પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાએ પણ ભરવાડ સમાજને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને આ ભોળા સમાજના ભક્તિભાવને વંદન કરીને વિશેષ સમાજ છે એવું અનુમોદન કર્યું. ફરી પાછા આવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય દ્વારકાધીશ, જય ગ્વાલીનાથ, જય જાજાવાડા દેવ.